ખેરાલુમાં દારૂ જુગારની રેલમછેલની ચર્ચાઓ, દિન દહાડે જુગારધામ ધમધમતાની ચર્ચાઓ. ખેરાલુ પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા કાળા કારોબાર. ખોખરવાડા વિસ્તારમાં ધમધોકાર જુગાર રમતા લોકો, ખેરાલુ પોલીસ વહીવટદારની રહેમ નજર હેઠળ ચાલતા અડ્ડાઓ. મલેકવાડા અને મહેતાવાડમાં વલ્લી જુગારના મટકા લખવાનો કાંડ, વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ખેરાલુમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ, જુગાર અને વલ્લીના જાહેરમાં લખાય છે આંકડા. ખોખરવાડા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા લોકોનો વીડિયો વાયરલ, ખેરાલુ પોલીસની કામગીરી સામે સવાલ. મલેકવાડ અને મહેતાવાડ વિસ્તારમાં પણ જાહેરમાં લખાય છે વલ્લીના આંકડા. જાહેરમાં ચાલતી બધી સામે ખેરાલુ પોલીસ કેમ મૌન?